હવે આ જે પોલીસ તંત્ર છે એની પીડા ગુજરાતની જનતા ને બતાવવાની કોશિશ કરીએ છીએ પોલીસ ચોકી આવેલી છે આ પોલીસ ચોકીમાં માની લો કે આ વિસ્તાર છે કે કન્સ્ટ્રક્શન કામ કરતા મજૂરો જે ઓરડીમાં રહે એ પ્રકારની એક કાચી ઓરડી છે જેમાં બાર પ્લાસ્ટર પણ નથી ઉપર પતરાનો શેડ છે પતરા નાખેલા છે અને આ તમે પરિસ્થિતિ જોઈ શકો છો આમાં સાપ હોય વીછી હોય કે ઝેરી જીવજંતુ હોય અને કદાચ કોઈ સ્ટાફ અહીંયા બહાર હોય ઈશ્વર ન કરે પણ ક્યારેક એવી ઘટના ઘટે એમનું મોત થાય તો એના પરિવારની જવાબદારી કોની રહે આ આ તમે જુઓ આ કુદાસણ પોલીસ ચોકી અમે આવ્યા છીએ ન્યાની પરિસ્થિતિ આ રોડ ઉપરથી મંત્રી સંત્રીઓ બધા નીકળે છે અહીંયા પાકું પ્લાસ્ટર નથી આ ઓરડી એ પોલીસ સ્ટેશન ની છે મતલબ કે સરકાર ના હસ્તગત છે કે કદાચ કોઈ વ્યક્તિ એ કર્મચારીઓની સુવિધા માટે વધારે લોકો આવતા હશે તો કે આ બધાની ની તકલીફો નું સમાધાન અહીંયા થાય છે આ દસ બાય બાર ની એક ઓરડી છે કે જેમાં લગભગ ત્રણ પીએસઆઈ છે પીએસઆઈ નીચે એએસઆઈ હશે હેડ કોન્સ્ટેબલ હશે કોન્સ્ટેબલ હશે નીચે એલઆરડી ના જવાનો હશે આ બધા લોકો બિચારા અહીંયા એક ઓરડી મારી હોય છે મહિલાઓ તો કે એમના વોશરૂમ ની સુવિધાઓનો મોટા ભાગે અભાવ હોય છે ગમે ત્યાં પોસ્ટ આપી દે છે પછી કોઈ જોતું નથી કે આમના કયા સમય ચાલી રહ્યા છે કયા દિવસો ચાલી રહ્યા છે તો કે એમને ક્યાંક વોશરૂમ જવું હશે તો ક્યાં જશે તો એવું નથી કે ખાલી જનતા પીડાય છે

ખોટા કામો છે એ વધી રહ્યા છે તો હું ગુજરાતની જનતા ને અપીલ કરું છું કે તમારા મારા પરિવારના ટેક્સ ના સરકાર બને છે આ સરકાર પોલીસ ચૂકવે છે પોલીસ એ પગાર આપણી સેવા માટે હોય છે પણ એ સેવા નેતા પોતાના પરિવાર માટે પેલા રાખે છે મતલબ કે એક મંત્રી હશે તો એના ઘરે પંદર વીસ 25 જણા હશે પણ જે એક ગુજરાતના રાજ્યના ડીજી હશે એના પરિવારની સુરક્ષા કોણ લેશે માની લો કે એક સામાન્ય વ્યક્તિ છે એના પરિવાર ની સુરક્ષાની જવાબદારી કોની છે આજે આપણે દિવસે ને દિવસે કેમ આવા કામ વધતા જોઈએ કેમ કે સરકાર છે ઓકે એ ગૃહ વિભાગ છે એ ફાંકા ફોજદારી સિવાય વાતું કરતું નથી ઉદ્યોગપતિની સરકાર હોય એના જેવું ચાલે છે સામાન્ય માણસનું કોઈ સાંભળતું નથી એક પાંચ મહિનાની કે પાંચ વર્ષની દીકરી ઉપર જ્યારે રેપ અટેમ્પ થતો હોય એની એ માટે જો ચાર ચાર પાંચ પાંચ હજાર લોકો ભેગા થવું પડતું હોય તો તમે વિચારો સામાન્ય માણસની પરિસ્થિતિ કેમ છે એની પાછળ જવાબદાર કારણો શું છે કે પૂરતો સ્ટાફ નથી આ પૂરતો સ્ટાફ નથી તો ભરવાની જવાબદારી કોની છે સરકારની સરકારને એમાં રસ નથી કેમ કે પોતાની સુરક્ષા માટે જોઈએ છે એટલા લોકો તો એમની પાસે છે તો હવે હું ગુજરાતની જનતાને એક અપીલ કરું છું કે કદાચ માની લો આપણે રોડ ઉપર જતા હોઈએ અને પાંચસો ની નોટ આપણને જોવા મળે અને આપણે લઈ લઈએ હરખભેર અને ખિસ્સામાં નાખી દઈએ ઘરે જઈને ચેક કરીએ એટલે ખબર પડે કે ઓહો આ તો ખોટી નોટ હતી એમ ગુજરાત ની જનતા એ પાંત્રીસ વર્ષ પહેલા એક ખોટી નોટ હાથમાં પેગડી છે હવે હવે જનતા ને ખબર પડી છે કે આપણે જે નોટ પેગડી છે એ ખોટી છે એની પહેલી નોટ હતી એ ફાટલી હતી હવે આમ આદમી પાર્ટી તમને એક નવો વિકલ્પ આપે છે ગુજરાતની જનતાને માની લો કે આ ખેસ છે એને અમે ઘરે ધારણ કરીએ અમે તમારી વચ્ચે આવીએ આવનારા સમયમાં ગુજરાતમાં પાંચ વર્ષ સુધી ગુજરાતની જનતા ખાલી એક ભરોસો રાખે કે આટલા વર્ષ સુધી આપણે કોઈ ને કોઈ પાર્ટી આપ્યા છે ચલો આ વખતે આખું ગુજરાત નક્કી કરે કે આમ આદમી પાર્ટીના યુવાનોને મત આપીએ માં આમ આદમી પાર્ટી બને તમે માત્ર ખાલી બે મિનિટ વિચારો ઈસુદાનભાઈ ગઢવી છે ગોપાલભાઈ ઇટાલિયા છે મનોજભાઈ સોરોટિયા છે પ્રવિણભાઈ રામ છે રાજુભાઈ કરપડા છે સામંતભાઈ ગઢવી છે યુવરાજસિંહ જાડેજા છે અથવા તો તમારા માંથી કોઈ એક સામાન્ય માણસ અહીંયા ગૃહ વિભાગમાં બેઠેલો હોય જે ભણેલો ગણેલો કાયદો જાણતો હોય તો શું થાય તો કે એ જે આખી વ્યવસ્થા તંત્ર છે છૂટ આપે કે ગુજરાતની જનતાની સેવા કરવા પોલીસ ને શું એની એક યાદી બને એનું એક બજેટ બને અને પાંચ વર્ષમાં જયારે એ પોલીસે માગ્યું એ બધું એને મળી જાય સાહેબ દીકરીની ઈજ્જત તો દૂર છે એની સામે આંખ માંડવાની કોઈની બાપની તાકાત નથી આ પોલીસ ની તેવર છે પોલીસ તાકાતવાળી છે ગુજરાત ની સાહેબ ગુજરાત ની પોલીસ એટલી તાકાતવાળી છે કે ઘણા બધા એવા ગુના છે જેને કલાકોમાં દિવસ નથી બોલતો કલાકોમાં હવે ગોતી લીધા છે ગુનેગારો ને એક વખત ગુજરાત સરકાર ને છૂટ આપવામાં આવે કે ગુજરાત માં કે આમ ટીપુ દારૂ નો ન મળવું જોઈએ સાહેબ ટીપુ ન મળે એવડી તાકાતવાળી આ પોલીસ છે પણ પોલીસ અત્યારે બંધાયેલી છે આ પોલીસ ને છોડવા માટેની જવાબદારી સરકાર સરકારના હાથમાં છે

જયારે તમે વિચારો પચીસ ત્રીસ વર્ષ નો વ્યક્તિ હોમગાર્ડમાં નોકરી કરતો હોય બાર માં પોતાનું ઘર કઈ રીતે આપી દે સાહેબ સરકારી કર્મચારીઓ હાઈકોર્ટમાં અપીલ કરી કે શોષણ થાય છે હા માનનીય હાઈકોર્ટ ગુજરાત હાઈકોર્ટ એવું કીધું છે ફૂલ પગાર કરી દો એની સામે આ ભાજપ સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ છે મરવા હાઈકોર્ટ પણ માનવા તૈયાર નથી લોકોનો નથી સાંભળતા કર્મચારીનો નથી સાંભળતા કોર્પોરેટ કંપની સિવાય કોઈનો સાંભળવામાં આવતું નથી એટલે આપણે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ગુજરાતની વાસ્તવિક પરિસ્થિતિ ઓકે જો ખરેખર બદલવા માંગતા હો તો તમે જીવનમાં એક કલાક આવનારા સમયમાં ચૂંટણી વખતે આપો આમ આદમી પાર્ટીના યુવાનો તમારા ઘરના દીકરાઓને તૈયાર કરો કે તમારા ઘરમાંથી આવેલો દીકરો જ્યારે ચૂંટણી લડશે જીતશે ને તમારા વાસ્તવિક કામ કરશે ત્યારે તમને રાજનીતિનો અનુભવ થશે અત્યારે ગુજરાતમાં રાજનીતિ નથી સરમુખ ચાલે છે મોદી સાહેબ ને પંચોતેર વર્ષ થઈ ચૂક્યા છે સાત તારીખે હમણાં આપણે ચોવીસ વર્ષ મોદી સાહેબના પૂરા ગયા મોદી સાહેબે ચોવીસ વર્ષ અહીંયા રાજ્ય અને કેન્દ્ર સંભાળ્યું પહેલા રાજ્ય હતા ત્યારે એવું કહેતા હતા કે કેન્દ્રમાં અમારી સરકાર નથી હવે તો રાજ્ય અને કેન્દ્ર બે તમારી પાસે બાર વર્ષથી છે તમે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા સુધારી શક્યા અમદાવાદમાં પાંચ હજાર થી વધારે સ્કૂલો છે દસ હજાર થી વધારે એવા બાળકો છે આરોગ્ય ની સુવિધાઓ સુધારી શક્યા ગાંધીનગરમાં સરકારી હોસ્પિટલ એક જ છે જયારે પ્રાઇવેટ હોસ્પિટલ અઠ્યાસી છે ક્લિનિક જે છે જેને ડિસ્પેન્સરી કહીએ એ ગાંધીનગરમાં આપણી પાસે ગણ્યા કાકા બાર છે જયારે આખા ગાંધીનગર માં પ્રાઇવેટ જોવા જઈએ તો બસો થી વધારે છે જો બસો માણસો વ્યક્તિગત પોતાનું દવાખાનું ખોલી શકતા હોય એનો મતલબ કે દવાખાનું ચાલે છે એનો મતલબ કે ગાંધીનગરની ની જનતાને આરોગ્ય માટે ડોક્ટરોની જરૂર છે તો ગુજરાત સરકાર કેમ ના કરી શકે એટલે કોક જલસા કરે છે તો કે મુખ્યમંત્રી હોય મંત્રી હોય ધારાસભ્ય હોય એના પરિવાર માંથી કોઈ માંદો થાય એટલે એની ટ્રીટમેન્ટ હારામાં હારી રીતે થાય તો સામાન્ય માણસના પરિવાર ની કેમ ના થાય ભાઈ જીવ તો બધાના હરખા છે માનવતા કેમ મરી જાય છે કેમ ગુજરાત ની જનતાનો આત્મા હોઈ ગયો છે આમ આદમી પાર્ટી વતી અમે અપીલ કરીએ તકલીફ પડે પણ પોતે મેન્ટલી ફ્રી હોય તો એ કોઈ પણ સમસ્યા નું સમાધાન ત્વરિત કરી શકે ઓકે હું ગુજરાત સરકાર ભાજપ સરકાર એને એવું નિવેદન કે આવેદનની ચેલેન્જ કરું છું કે હજી તમારી પાસે સમય છે 2027 પેલા ગુજરાતની જનતાનું સારું કરવાની જો ઓખા તમારા હોય તો કરી બતાવો જો જનતા સહિત આખા ભારતને કે રાજનીતિ કેવી હોય રાજનીતિ કેવી રીતે થાય લોકોની સેવા કેવી રીતે કરી શકાય દિલ્હીમાં પંજાબમાં જેમ લોકોએ જોયું છે એમ ગુજરાતના લોકો આવનારા સમયમાં જોશે તે મારી સાથે બધા મિત્રો છે ગણેલા આપણે એમની સાથે સાંભળીએ કે ભાઈ પોલીસ ની ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ શું હોય છે પોલીસ ની ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ સમજીએ પોલીસ કામ કરવા માટે તત્પર છે અત્યારે કોઈ પણ ગુનો છે અત્યારે

આઠ કલાકથી બાર કલાકથી વધારે પણ એ બંદોબસ્તમાં જ્યારે જોડાતા હોય છે તો બાર કલાકથી વધારે નોકરી કરતા હોય છે તો એ બાર કલાક સુધી જો એમને વોશરૂમ ની સુવિધા ના મળે તો એ પોતાની માનસિક પરિસ્થિતિ એ પ્રમાણે કે વ્યવસ્થિત રાખી શકતા નથી જ્યારે સામાન્ય વ્યક્તિ જ્યારે એમની સાથે પાસે રજૂઆત લઈને જાય છે ત્યારે એ માનસિક રીતે પેલા ના હોતો એ વ્યવસ્થિત જવાબ નથી આપી શકતા પણ અત્યારે લોકો શું કરે છે કે પોલીસને એવી રીતે જોવામાં આવે છે કે પોલીસ વ્યવસ્થિત કામ નથી કરતી પણ એટલા માટે નથી કરી શકતી કે એમને પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળે છે

કે પોલીસ આપણી માટે સેવા શાંતિ અને સુરક્ષા માટે છે કલાક સાહેબ આ રોડ ઉપર હોય છે રાજ્યપાલ સાહેબ હોય માન્ય બધા અગ્રણીઓ ગૃહમંત્રી સાહેબ હોય એમનો કાપડો નીકળતો હોય છે કેમકે આ રોડ સીધો એરપોર્ટ ને સિવિલ હોસ્પિટલ ને અને ચાંદખેડા વિસ્તાર ને જોડે છે હવે મુદ્દાની વાત એ છે કે પોલીસ તંત્ર જે ચોવીસ કલાક સેવા શાંતિ સુરક્ષા માટે સજ્જ છે બે મિનિટના સમયમાં આપણી વચ્ચે ઉપસ્થિત થઈને આપણા પ્રશ્નો નિરાકરણ કરતી હોય તો હવે આ પાયાની જે સુવિધા છે એનો અભાવ છે એટલે અમારું સ્પષ્ટ એવું માનવું છે કે અહીંયા સારી પોલીસ ચોકી હોય તો જે પીએસઆઈ ત્રણ સાહેબ અહીંયા બેસે છે મહિલા આપણી જે કર્મચારીઓ છે બહેનો છે જેને જોઈને આપણે ગૌરવિત મહેસૂસ કરીએ છીએ કે જેને જોઈને આપણને એવું લાગે છે કે નહીં આપણી બહેનો દીકરીઓ રાતે સુરક્ષિત નીકળે છે આપણે પણ રાતે નીકળવાનું થાય તો સેફ પોતને માનીએ છીએ કે હા પોલીસ તંત્ર છે તો હવે એને જો પાયાની સુવિધા ના મળે અને ભાજપ સરકાર છે સાપ્તાહિક વિકાસ નો જે વિકાસનો જે અત્યારે સપ્તાહ લઈ નીકળ્યું છે તો આ શું આ એનો વિકાસ છે સુવિધા જો પૂરી ના પડી શકતી હોય તો માનું કે વિકાસ વિકાસની કોઈ વાત એમની જે એક ફુગો છે એ ફાટી ગયો છે અને જનતાને જાગૃત થવાની જરૂર છે અને આ તત્કાલિક સારી પોલીસ ચોકી બને એવું અમે સૌ વતી અમારી માંગણી છે અને માંગણી છે અને રિક્વેસ્ટ છે જે સરકાર તરત ધ્યાનમાં તો આ પાટનગર ની પરિસ્થિતિ કે સુરક્ષા આપણા માટે સૌથી પેલું મહત્વનું છે જીવશું તો બાળકો એ ભણશે એના માટે સ્કૂલ હવે જો સુરક્ષાની કોઈ સુવિધા નથી ભણવાની કોઈ સુવિધા નથી માંદા થાવ તો દવાખાનાની કોઈ સુવિધા નથી તો વિકાસ શેનો થયો તમારી પાસે વિકાસ થયો ગુજરાત ની જનતા હાથ ને તમારા હૃદય ઉપર રાખી પાંચ મિનિટ કર્યો તમે કંપનીઓ જો પાંત્રીસ વર્ષ પહેલા આ નેતાઓની પરિસ્થિતિ શું હતી ભાજપના અને આજની નેતાઓની પરિસ્થિતિ જુઓ ઓકે કરોડો રૂપિયાની આસામીના એ માલિક બેના છે તો શું એટલો બધો ધારાસભ્યનો પગાર છે એટલે ગુજરાતી જનતાને અપીલ કરું છું કે નાત જાત જ્ઞાતિ ભૂલી

હત્યાઓ છે નાની નાની દીકરીઓ ઉપર જે પ્રમાણે સામૂહિક કિસ્સાઓ કિસ્સાઓ બને બને છે છે આ બધા બનાવ પાછળ ઘણી વખત એવું થતું હોય કે પોલીસ તંત્ર શું કરે તંત્રની પણ પીડા શું છે જે લોકોની સેવા શાંતિ અને સુખાકારી માટે છે શું એ લોકોને કેટલું સુખ મળે છે એ ક્યારે આપણે ચર્ચા કરી છે આજે અમે ગુજરાતના પાટનગર ગાંધીનગરથી પોલીસ તંત્ર ની વાસ્તવિકતા ગુજરાતની જનતા ને જણાવવા માંગીએ છીએ વખતે એવું થાય કે લોકો વચ્ચે મૂક્યું તો અમે પણ આમ આદમી પાર્ટી તરીકે એવું વિચાર્યું ગુજરાતની જનતા તરીકે કે પાટનગરમાં કેવો વિકાસ થયો છે એ એક વખત આખી ગુજરાતની જનતા જોવે અહીંયા પક્ષ વિપક્ષની વાત નથી તમને કદાચ એવું લાગતું હોય કે અમે આમ આદમી પાર્ટી નો કેસ પહેર્યો છે આવી વાત કરીએ છીએ તો હું દસ મિનિટ તમારા માંગુ છું ગુજરાતની ની મારા મિત્રોને ને અપીલ કરું છું કે ખેસ ને થોડીક આપણે સાઈડ માં મૂકી દઈએ અહીંયા તમે જોવો છો ગાંધીનગર અમદાવાદ એરપોર્ટ વાળો રોડ છે અહીંથી પ્રધાનમંત્રી ગૃહમંત્રી રાજ્યના મુખ્યમંત્રી આખે આખું મંત્રી સંત્રીનું તંત્ર છે એ દિવસમાં બે વખત આંટા મારે છે અને ત્યાંથી દસ ફૂટના અંતરે અહીંયા કુડાસણ પોલીસ ચોકી આવેલી છે આજે હું તમને એના દર્શન કરાવું છું એટલે ગુજરાત ની જનતા ને ખબર પડે કે ભાઈ અમારી દીકરીઓ ઉપર રેપ અત એમ થાય છે ઓકે અમારે માની લો કે પરિવાર છે એની સુરક્ષા નથી રોજ ના ત્રણ ની આસપાસ હત્યાઓ થઈ જાય છે તો આવા બધા કિસ્સાઓ કેમ બને છે આ બધા अलग तमाम प्रकार के वेदक सवालों साथ हैं। सामादरी घटना कुड़ासण पुलिस चौकी पासे थी। पता ना सोशल मीडिया में आम आदमी पार्टी सुरत नामना पेज़ पर लाइव हता अने समग्र घटनाक्रम अब निहारी रहा हता कादिनगर ने कुड़ासण पुलिस चौकी कहते थे।